Audio Jungle.
Bhavnagar શહેરના ગઢેચી વડલા રોડ ઉપર અમર સોસાયટી રાધેકૃષ્ણા પાર્ટી પ્લોટની સામે નવયુગ ક્રાંતિ ફાઉન્ડેશન દ્વારા રાહત દરે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. નવયુગ ક્રાંતિ ફાઉન્ડેશન ભાવનગર દ્વારા આજરોજ કુંભારવાડા ખાતે સર્વ જ્ઞાતિના વિદ્યાર્થીઓને રાહત દરે ચોપડા મળી રહે તેવા હેતુથી સંસ્થા દ્વારા રાહત દરે ચોપડા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આવ્યું છે, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં સંસ્થાના કાર્યકર પરેશભાઈ મેર તથા અમરસિંહભાઈ રાઠોડ અને હિંમતભાઈ મેનિયા, સુભાષભાઈ ચુડાસમા, હિંમતભાઈ મેનિયા, જયદેવભાઈ રાઠોડ સહિતના કાર્યકરો એ સેવા આપી હતી. તે બદલ તમામ કાર્યકરોનો સંસ્થા આભાર વ્યક્ત કરે છે. રોહિતભાઈ કણબી તથા સંજયભાઈ રાઠોડ, ઋષિભાઈ સરવૈયા અને નિલેશભાઈ ચૌહાણ, જયેન્દ્રસિંહ જાડેજા સહિતના કાર્યકરોએ સેવા આપી હતી.
આમ શું?
હું શશીભાઈ સરવૈયા, નવયુગ ક્રાંતિ ફાઉન્ડેશન દ્વારા કુંભારવાડા માઢિયા રોડ બાતાભાઈના ચોક ખાતે સર્વ જ્ઞાતિના વિદ્યાર્થીઓ માટે રાહત દરે ચોપડા વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં સંસ્થાના કાર્યકર પરેશભાઈ મેર, સ્થાનિક આગેવાન હિંમતભાઈ મેણિયા તેમજ સ્થાનિક આગેવાન સુભાષભાઈ ચુડાસમા તેમજ જયદેવભાઈ રાઠોડ સહિતના કાર્યકરોએ સેવા આપી હતી. તે બદલ સંસ્થા સૌનો આભાર માને છે. આભાર, જય હિન્દ.